સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હમીરપુરા ગામે ગત રાત્રિએ ઘાસચારો ભરેલા ઘરમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જે અંગે ફાયર વિભાગને જાણ કરતા સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઓલવવામાં આવી હતી. તો આ અંગે હિંમતનગર ફાયર વિભાગના ફાયરમેન મયંક પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે હિંમતનગરના ખેડ ચાંદરણી પાસે આવેલા હમીરપુરા ગામે ગતરોજ ગુરુવાર રાત્રે હિતેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ પરમારના ઘરમાં અચાનક આગ લાગી હતી, જે અંગે જાણ થતાં ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં 1.5 કલાકની જહેમત બાદ 2500 લીટર પાણીનો મારો ચલાવી આગ ઓલવવામાં આવી હતી. તો ઘરમાં ઘાસચારો ભરેલો હતો, જેને લઈને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જો કે આગ લાગવાનું પ્રાથમિક કારણ હાલ જાણી શકાયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.